રોયલ એન્ફિલ્ડ બુલેટ ચોરે પોલીસને પડકાર ફેંક્યો પાંચ સેકન્ડમાં પગથી લોક તોડી નાખ્યો પચીસ મિનિટમાં બે બુલેટની ચોરી બાઇક પરત અપાવવાના નામે ત્રણ હજાર પણ વડાવ્યા ના વેપારી ખરીદ્યો હતો અને સર્વિસ માટે યોગી ચોક ખાતેના ગેરેજમાં યરેજમાં હતો રાત્રિના સમયે ચોર માત્ર પાંચ સેકન્ડના જ પગથી લોક તોડીને બુલેટ ચોરી કરીને ફરાર થઈ ગયા જેની પચીસ મિનિટ બાદ જ અન્ય એક બુલેટની ચોરી થઈ હતી આ બંને ઘટનાઓ સે સિટીમાં કેબ થઈ જવા પામી છે આ બુલેટ ચોરો ખુલે આમ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે હાલ તો ઝરીણા વેપારીએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે જો કે આ દરમિયાન એક અજાણ્યા નંબર પરથી બુલેટ બાઇક નામે પણ પડાવી લેવામાં આવ્યા છે કેમેરામેન વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે